હર હર જય માતાજી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? તો મજામાં જ રહેવાનું. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે.
કન્ટિન્યુ વિડીયો આખો જો અને છેલ્લે લગન જોજો. કોમેન્ટનો મતલબમાં જવાબ દેવો મેં અમને આવડે એવું જો કે ભણેલા નથી અભણસી, પણ તમે સમજો યાર, સમજો. વિડીયો કરી દઈએ સર, હું કેવું?
હા સર, કહી દઈએ.
પહેલી કોમેન્ટ છે ને ભીમા કાકાની છે. જય માતાજી બધા મિત્રોને ભીમા કાકાએ કીધું છે, તો તમને બધાને જય માતાજી કીધું છે ભીમા કાકાએ. ભીમા કાકા thank you. વાસ્તા મારું બેટું કઈ આવડે નહીં. હાય આવલ છે, હાય હાય વાળાને thank you. Sohan Lavji Lalji ગામ દયાળ, બોલો તો મારા મોટા ભાઈનો છોકરો લક્ષ્મણભાઈ ખસિયા દયાળ. Thank you ભાઈ, તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. લવજી તારો આભાર. કાકાનો બીજો સવાલ આવ્યો છે, તમારી કરતાં દરિયો સારો કેવું સકલી દે છે તમારા કરતાં સારું, એટલે કે ઝાડ. તો ભીમા કાકા હા મસ્ત સકલી દીધું દરિયા હો ભાઈ. હાઈ કોમેન્ટ આવી ને એની ભાઈએ પાછું એમ કીધું મને ભાઈ આજ નંબર આપો નહીં ભાઈ, તો તમને ભાઈ રવિવારના દિવસે સવારે નંબર મળી જવાનો છે બધાને કા.
હા
જય માતાએ કીધું યાર વિડીયો આખો ન જોયો ને ખાલી જય માતા આવ્યું, તમારે જય માતાએ કેવું પડશે હવે. જય માતા ભાઈ તમને. અને એ પછીનું પાછું હાઈ આવી જશે તો હાય. એ એ નાનજી કાજલ તમે પરડા ખાવા ગયા કે? તો અમે પરડા ખાવા ગયા. અને thank you channel બેન તમે કોમેન્ટ કરી એટલે કા.
હા
એ પછીનું અમીયાભાઈ કીધું હતું કે ગુજરાતીમાં કોમેન્ટ લખજો પણ ઇંગ્લિશમાં છે એટલે ખબર નહીં પડે. Thank you યાર. લાલજીભાઈ ખરેડા Thank you Laljibhai, આભાર.
ખરેડા.
બધા મિત્રોને અવલબેને કીધું છે અને જય માતાજી અવલબેન તમને જય હો કેમ ભાઈ.
જય હો ઘનશ્યામભાઈ, ઘનશ્યામ ચુડાસમા, સંતરપર બંદર, મદારી ડિજિટલ.
Thank you ઘનશ્યામભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર ને ધન્યવાદ.
હા,
આ તો કોમેન્ટનું કીધું હતું ને કે તમારે અનલિમિટેડ કોમેન્ટ હોય જ તે. Thank you. ભાઈની કોમેન્ટ આવી કે ગુડ મોર્નિંગ ભાઈ, તો ગુડ મોર્નિંગ ભાઈ તમને અમારા તરફથી ને મોહલ ઠાકોર ગામના.
મેહુલ ઠાકોર, ગામ નગોવાડા, તાલુકો પાટડી, જિલ્લો સુરેન્દ્રનગર.
Thank you મેહુલભાઈ.
મેહુલભાઈ thank you. તે જય માતાજી, તો એનું કાંઈ એમને નામ બામ આવડતું નથી, તો જય માતાજી તમને. પંકજ ભૂંભાણી, ગામ જાનમેર ને તાલુકો ધંધુકા ને જિલ્લો અમદાવાદ.
કામ બહુ દૂરથી કોમેન્ટ આવી.
બહુ દૂરથી કોમેન્ટ છે, તો Thank you Pankajbhai.
thank you યાર, તમારો આભાર. વાહ વાહ જોરદાર મુકેશભાઈ, Thank you મુકેશભાઈ, તમારો આભાર.
જોરદાર મુકેશભાઈ.
અને બીજી એક કોમેન્ટ છે કા,
હા, મુકેશભાઈની બીજી કોમેન્ટ છે કે તમારું ગામ કયું અને તમારો નંબર આપો અમને, તો તમને નંબર મળી જશે.
તો એ મળી જશે રવિ રવિવારને દિવસે સવારમાં કા.
હા,
હાય મુકેશભાઈ ભાવનગર, એટલે હાય મુકેશભાઈ ભાવનગર ને thank you યાર, તમારા બધાનો ખૂબ ખૂબ આભાર ને ધન્યવાદ મુકેશભાઈ.
મુકેશભાઈ ભાવનગર. ભાવનગર. બોટાદની કોમેન્ટ છે કે જય માતાજી, તો હાર્દિકભાઈ તમને કે જય માતાજી, thank you.
જય માતાજી.
મારું નામ ગોવિંદભાઈ સરવૈયા, ભાવનગર, અકવાડા અકવાડા લેખ, પ્રશ્ન કાંઈ નથી.
લે પ્રશ્ન કાંઈ નથી. Thank you Govindbhai, તમારો આભાર યાર. તો ખાલી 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 ગામનું નામ આપેલ છે અને thank you ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.
કોડીનારથી કોમેન્ટ આવેલ છે, ખાલી કોને કોડીનાર એમ જ છે, તો thank you ભાઈ તમને કોમેન્ટ કરવા બદલ. તાલુકો ને વાવડી ગામ, દીપકભાઈ thank you.
દીપકભાઈ નામ, Thank you. આવડા એક ભાઈ છે ને એ મતલબ ઇંગ્લિશમાં લખે ને હંમેશાની માટે કોમેન્ટ હોય, દરરોજ કોમેન્ટ હોય. ભારતના ઝંડા છે, બે દિલ છે અને આ ભાઈ એવું કંઈક છે, મતલબ અમદાવાદથી છે કે બહુ દૂરથી છે. Thank you ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર ને ધન્યવાદ. તો તમે દરરોજ કોમેન્ટ લખો છો, બોલો તો ઢોલવાળું નગારાવાળું એ કોમેન્ટ છે, એ એમ ફોટો બોલો તો આઈડીમાં ફોટો એ છે.
હા,
તો thank you ભાઈ, તમને ખૂબ ખૂબ આભાર. તો અમારે લાલજીભાઈના છોકરાનો મતલબમાં દરિયાની મોજ ચેનલ છે, જોરદાર વિડીયો.
દરિયાની મોજવાળાની ચેનલ છે, તો એમણે કોમેન્ટ કરેલી છે કે જોરદાર વિડીયો, તો thank you Samjibhai.
હમ thank you. પછી વાળા
વાળા લખમણ, વાળા લખમણભાઈ, thank you comment કરવા બદલ.
વાળા લખમણ, વાળા લખમણ પધારો લખમણભાઈ, તમારું બધાનું સ્વાગત છે. જય ચામુંડા માતાજી.
જય ચામુંડા માતાજી. ધીરુભાઈ બારિયા, ઉમણિયા વદર ગામ, નામ બોલો.
ગામ નામ બોલો. તો thank you Dhirubhai Umaniya વદરવાળા, તમારો ખૂબ આભાર ને ધન્યવાદ.
Dhirubhai
નંબર આપને તો ફોન કરું છું નાનજી.
નંબર આપો ને તો ફોન કરશું નાનજી.
હા હીરાભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર ને ધન્યવાદ ભાઈ.
હીરાભાઈ
Bariya R B, Bariya R B, તો thank you ભાઈ તમારો તે.
Bariya R B R B thank you ભાઈ કોમેન્ટ કરવા બદલ.
અને જય બાપા સીતારામ. આ વિપુલભાઈ છે, કદાચ ને એવું કંઈ ખબર નથી ભાઈ, ઓળખાતું નથી. જય બાપા સીતારામ કીધેલ છે.
જય બાપા સીતારામ.
ને મારું ગામ સુણ સાપત્રી ભરત.
મારું ગામ સુણા ચાપરી, ભરત માલમ. જય માતાજી.
જય માતાજી ભરત માલણ. અને તમારું ગામ સુના સાપરી છે. Gujarat Bharuch Piyush Raval, Raval super video, thank you Piyushbhai, તમારો આભાર.
Gujarat Bharuch, Piyush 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 Raval super hit video. Thank you Piyushbhai. જિલ્લો મોરબી, ભૂપતભાઈ ઠાકોર, સ્વાગત.
ભૂપતભાઈ ઠાકોર, thank you ભાઈ તમારો.
પેલા મને ભૂલાઈ ગયું.
મેં કહી દીધું સ્વાગત આમાં પણ આપણે પહેલી વખત છે યાર, આમાં તો Confuse યાર.
Thank you.
Thank you. પછી ઇંગ્લિશમાં કંઈક લખેલું છે ને ચશ્માવાળો ફોટો છે, લાલ શર્ટ છે યાર.
ઇંગ્લિશમાં કોમેન્ટ છે.
Thank you, તમે કોમેન્ટ કરી આભાર તમારો. અશ્વિનભાઈ સોહાન લોંગડી, thank you અશ્વિનભાઈ, બે કોમેન્ટ તમે કરી દીધી છે, તમારો આભાર ને thank you.
અશ્વિનભાઈ ચૌહાણ લોંગડી,
પછી મોટી કોમેન્ટ આવી, તમે તમારું કામ કરો છો તો પછી ગાળ શું બોલીએ, જય શ્રી
તમે તમારું કામ કરો છો તો પછી ગાળું શું કામ બોલીએ? જય શ્રી હરસધીમાં ભવાની માં નાની. પછી ઇંગ્લિશમાં છે તો ઇંગ્લિશમાં તો વાંચતા આવડતું નથી.
નહીં એવું કંઈક છે ઇંગ્લિશમાં છે ને એ કાંઈ ખબર ન પડી બેન. Thank you, તમે મોટી કોમેન્ટ મસ્ત મજાની લખી છે. Thank you ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર ને ધન્યવાદ.
પાનેરી તાલુકો મોરબી ને વિનોદભાઈ, જય માતાજી, જય બાપા સીતારામ.
પાનેરી
Thank you comment કરવા બદલ.
thank you Vinodbhai, તમારો આભાર. અનિલભાઈ કુટાલ,
અનિલભાઈ નાયક, ગામ ગામ કુકલ, જિલ્લો છોટા ઉદેપુર, તાલુકો જેતપુર પાવી. તો thank you ભાઈ કોમેન્ટ કરવા બદલ.
thank you ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. ભાઈ ગાળો દે એને સોટે આપણને નો સોટે.
તો ભાઈ ગાળો દે એને સોટે, આપણને નો ગાળો સોટે એમ છે.
હા Thank you ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર ને ધન્યવાદ.
ધન્યવાદ. ભાઈ સોમાણી ઢોકળવા ચોટીલા,
thank you Bharatbhai, તમારો ખૂબ ખૂબ આભાર.
આભાર. ભાવનગર જિલ્લામાં ભરત ભાવેશભાઈ Chauhan, thank you.
Chauhan, thank you Bhaveshbhai, તમારો આભાર. પછી લાઈક આવી જશે મસ્ત મજાની ત્રણ. Thank you Jagdish બોલ વાઘેલા, પધારો ભાઈ, તમારા બધાનું માટે મતલબ મતલબ thank you એમ કા
Like આવેલી છે ખાલી. જગદીશભાઈ વાઘેલા, હા વધારો એમ કહેવાય ગયું.
કન્ફ્યુઝ યાર, સમજો યાર બધા તમે.
ગામ પીપળવા અને ગામ પીપળવા ગીર, તાલુકો ખંભાત ને જીરો જિલ્લો Amreli, Jagdishbhai, thank you Jagdishbhai.
Thank you Jagdishbhai,
તો ખાલી ભાવનગર એમ છે તો thank you ભાઈ કોમેન્ટ કરવા બદલ.
ભાવનગર વાળાને thank you.
હમ મુકેશભાઈ મેર, ગામ ગારિયા તરફથી, thank you comment કરવા બદલ.
ભાઈ મેર ગામ કરિયાધાર, thank you ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર ને ધન્યવાદ. અત્યારે હવે સમય થઈ ગયો છે, કહેતા હોય તો કેટલો થઈ ગયો કહો, બાર ને એકાવન મિનિટ થઈ ગઈ છે, અગિયાર ને એટલે એક ને એકાવન મિનિટ થઈ ગઈ છે એમ છે. માતાજી ભાઈ સુરેન્દ્રનગર વાળાની હતી ને thank you ભાઈ તમને હતી.
જય માતાજી ભાઈ સુરેન્દ્રનગર
દયાળ, આ મમતાબેન સોની આવ્યા પણ દયાળ એમ લખ્યું, બોલો હવે મમતાબેન અમને કન્ફ્યુઝ થઈ ગયા.
યાર
અને thank you, તમારો ખૂબ ખૂબ આભાર ને ધન્યવાદ મમતાબેન.
એને આવડું જ આમ દીધું.
જય માતાજી.
જય માતાજી. મુંબઈથી Sandhubhai Mataliya, thank you Sandhubhai.
મુંબઈથી Sandhubhai Mataliya, thank you Sandhubhai, તમારો ખૂબ ખૂબ આભાર ને ધન્યવાદ. Thank you યાર.
તો ખૂબ સરસ ગિફ્ટ સોહાન સુરેશભાઈ પીપરલાથી.
ગિફ્ટ સોહાણ પીપરલાથી. Thank you Sureshbhai, તમારો આભાર.
Thank you ભાઈ.
ઓલરેડી છોકરા કવરાવા મળ્યા તો ફાઇનલી છે ને ભાઈ દરરોજ કોમેન્ટ હોય જય માતાજી છે કે જય મોગલમાં છે અને છેલ્લે ના એમ લાગે ઇંગ્લિશમાં લખેલ છે. Thank you ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર ને ધન્યવાદ. જનકભાઈ તમારા ગામના છે એમ. હા, ઓલરેડી જનકભાઈ અમારા ગામના છે ભાઈ, ગામ દયાળ, તાલુકો મોહન, જિલ્લો ભાવનગર. જનકભાઈ અમારા ગામના છે. મકવાણા હિંમત મકવાણા વય સુરત એવું કંઈક છે. Thank you ભાઈ, તમારો આભાર.
જામનગર, જામનગર જિલ્લો અને તાલુકો જામજોધપુર, ગામ વલવા, મારું નામ ઈસ્ટન સમા, સમા એવું છે.
હાય રામ, thank you ઇષ્ટમ સમા, તમારો આભાર. એક કોમેન્ટ એવી આવેલી છે, તમારા સાથે વિડીયો બનાવવો છે. તો અમે અભણ માણસ છીએ અને અમે જો અમારી રીતે આવડે એવું કરીએ ભાઈ, અને અમે એકાદો વિડીયો કોકને બનાવવા દઈએ, અમે મતલબમાં બનાવીએ તો પછી પાછું એવા વિડીયો બનાવવા પડે, તો એ હાટુથી કોઈ હાટે બનાવતા નથી. અને બીજા અમારે તો વિડીયો શું છે કે જેની સાથે બનાવી ફેમસ થાય તો વધારે સારું પડે એમ છે. પણ હેતુ એક મારો એ છે કે અમે અમારે અમારી કન્ટેન્ટ છે, અમારે અમારી રીતે આગળ વધીએ, માતાની ભગવાનની દયા, તમે બધા સપોર્ટ કરો તો આગળ વધશું, નકર તો કાંઈ વધશું નહીં. તો અમે છે ને એ હાટુથી વિડીયો બનાવવા દેતા નથી. તો ભાઈ દિલથી સોરી, thank you યાર.
અમારું અકવાડાથી ટીનાબેન, thank you.
અમારું વાહ ટીના બેન વાહ, મારું ગામ નાની પ્રવીણભાઈ નામ તમારું.
ગામ નાની વાવ ને પરવીનભાઈ, thank you Pravinbhai.
Thank you Pravinbhai.
આજની મોજ એમ છે.
Ajni Moj, Ajni Moj, Ajni Moj, thank you Ajni ભાઈ બેન જી હોય અજની મોજ.
Thank you ભાઈ.
Dineshbhai Jadav, thank you Dineshbhai, સાથ અને સપોર્ટ સારો છે યાર, thank you.
Jadav, thank you ભાઈ.
નામ જુઓ બસ જુઓ.
આમ જા, આમ જા, આમ જા.
હવે આમાં અમારે વિડીયો બનાવવા દેવા કે બનાવવા દેવા, અમારે અમારે શું કરવું ને છે કંઈક સમજાય એમ બોલ. ટાટા કીધા ટાટા.
નેન્સીને વિડીયો બનાવીને એટલે યાદ આવી જાય ગમે ત્યારે, ગમે એટલે ફોન લાવીને આવી જાય.
એ તો સારું છે અત્યારે માર્યું નહીં, નકર તો ગમે મારે કા કા નેન્સી.
વિડીયો બનાવતા એટલે મારે આવી.
તો આવી રીતનો ભાઈ વિડીયો બન્યો છે. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ. તો જેકભાઈનું ગામ દયાળ.
જેકભાઈ નું ગામ દયાળ તો હા, જેકભાઈ નું ગામ દયાળ છે.
હા ભાઈ, તો ગામ છે દયાળ છે, બોલે અમારું ગામ છે ને એ જ જેકભાઈનું ગામ છે, ગામ છે દયાળ એનું.
પછીની કોમેન્ટ છે, ભાઈ વિડીયો સારો લાગે તો જ જોતા હોય ને એમ.
તો thank you યાર, આવીને આવી રીતે સપોર્ટ બનાવી રાખજો,
સપોર્ટ કરતા રહેજો વિડીયો ગમે તો.
લાઈક કરજો, શેર કરો, ચેનલમાં ન હોય તો વખત સબસ્ક્રાઈબ કરજો. એ બે જણાએ ફાઇનલી ઘણું બધું વિચાર્યું, ઘણું બધું વિચાર કર્યો અને અમે બે હકીકત કોઈને નાનો પડી દે યાર વિડીયો બનાવીને શું કેવું તારું? તે અમે છે ને ના નથી પાડી હજી ઘડી સુધી કોઈ સાથે આમ મતલબમાં ઇન્ટરવ્યુ આમ તેમ જો
હા એમ નાનું પાડી દેવાય. કોઈને મેં વિડીયો બનાવવા બોલાવ્યા નથી, બનાવવા દીધો નથી ને ઇન્ટરવ્યુ ઇન્ટરવ્યુ એવું કઈ મેં કોઈને દીધું નથી, પણ જોઈ જાય હવે.
હજી જોયું જાય સમય જાતાની સાથે શું થાય શું કાંઈ નક્કી ન હોય. કદાચ ને ન કરે નારાયણ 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 શું કેવું
ના.
નારાયણ એમ કે નારાયણ. તો કારક છે ને ભાઈ ન કરે નારાયણ બનાવવાનો થાય ને તો બનાવી લાગશું, બાકી આમાં કાંઈ ટેન્શન લેવાનું ન હોય. પણ હજી આપણે વિચાર્યું નથી, જિંદગીની અંદર થોડાક આગળ વધશું પછી એ તો એ તો આપણે એવડી કુડી કુડી ચેનલ છે, લાખ બે લાખ મિલિયનમાં સબસ્ક્રાઈબર થાય પછી તો નો વગર કીધે બનાવવા પડે વિડીયો કા.
હમ
તો કોઈ માણસનો ઈગો રોય નહીં ને રે નહીં. તો આ વિડીયો જો કે કોઈને ખોટું લાગ્યું હોય દિલથી સોરી. સમય કેટલો થઈ ગયો કીધો તો પાંચ ને છવ્વીસ મિનિટ થઈ જશે અત્યારે લગ્નનો. અમે બધી કોમેન્ટનો તમને જવાબ અને સવાલ કીધી દો. હવે પછીનું બીજું
કોકની કોમેન્ટ રહી જાય તો કોઈ દુઃખ ન લગાડતા કા.
હા, હવે તો હવે રહી જાય ને હવે તો અને વિડીયો આવેલો હોય તો પંદરસો વિડીયો આવેલો, મચ્છીનો વિડીયો હોય તો જ તમે જોવો. અમારા મનની વાત કરવાની હતી, તમારા તમારા બધાનું કહેવાનું હતું તો એ તમે એટલે જ પુગાડ્યું, બહુ ખેંચ્યું નહીં કંઈ. તો ચાલો, ભૂલ છે તો બધા સોરી કરી દેજો, સોરી કહી દેજો નહીં લા, ભૂલ થઈ જાય તો સોરી બધાને. મળશું બીજા વિડીયોમાં. જય માતા, બાય બાય.
ટાટા.
તો મિત્રો અત્યારે છે ને દિયાસમી જશે ને, હવે પછીની કોમેન્ટ ઘણાની બાકી રહી જાય, એ બે દી પછી એટલે કે આ કાલના વિડીયોમાં આવી જાય, આના પછીનો નેક્સ્ટ વિડીયો આવશે ને એમાં કોમેન્ટ આવી જાય. બધાની પાસે ફરિયાદ વિડીયો જોજો, કોમેન્ટ જેની જેની બાકી રહી ગઈ. અને અત્યારે લગ્નમાં મેં પૂરું પાડ્યું ને હવે પછીનો વિડીયો મતલબમાં અત્યારે હું પૂરો કરી દેવાનો છું, પૂરો થઈ ગયો છે, તમને ખબર છે. તો બાકી કોમેન્ટ છે એ કાલના વિડીયોમાં આવશે, ચોક્કસ બધા જોઈ લેજો. મળશું કાલે, જય માતાજી.